પારડી તાલુકાની ત્રણ સ્કૂલની નવસો જેટલી વિદ્યાર્થીઓને સુરક્ષા સેતુ અંતર્ગત સ્વરક્ષણની તાલીમ અપાઈ. વલસાડ પોલીસ સુરક્ષા સેતુ અંતર્ગત પારડી તાલુકાની ભગિની સમાજ high school Udvada, D R G D and P M L high school Pariya અને પારડી કન્યા શાળા નંબર એક પારડી ખાતે કુલ નવસોથી વધુ કન્યા તાલીમાર્થીઓને આર્મર માર્શલ આર્ટ્સ ગુજ્જુ કરાટે એસોસિએશન દ્વારા સ્વરક્ષણની તાલીમ આપવામાં આવી હતી. જે તાલીમના સમાપન કાર્યક્રમમાં પારડી પોલીસ મથકના A S I Kanjibhai, head constable Maheshbhai, head constable Shivrambhai, ઘડીક પિનાકિન પટેલ તેમજ કરાટે સંસ્થાના ક્યોસ મનોજ પટેલ, સેન્સાઈ આકાશ પટેલ અને સેમ્પાઈ કૃતિકા પટેલ તથા ડીઆરજીડી હાઈસ્કૂલ શાળાના આચાર્ય સ્મૃતિબેન, ભગિની સમાજ હાઈસ્કૂલના આચાર્ય ચેતનાબેન, કન્યા શાળાના આચાર્ય નવનીતભાઈ તથા સ્ટાફગણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં પોલીસ અધિકારી અને શાળાના આચાર્ય દ્વારા સેલ્ફ ડિફેન્સના કાર્યક્રમના પ્રમાણપત્રનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે એએસઆઈ કાનજીભાઈ દ્વારા પોલીસને લગતી માહિતી વિગતવાર સમજાવવામાં આવી હતી અને સો નંબર પર કોલ કરી કઈ રીતે પોલીસની મદદ લઈ શકાય અને સાથે સાથે કન્યાઓને બાહ્ય ગેરલાભ ઉઠાવતા તત્વો સામે કઈ રીતે એલર્ટ રહી પોતાનું સ્વરક્ષણ કરવું જોઈએ તે વિશે સમજાવવામાં આવ્યું હતું. ક્યોસ મનો મનોજ પટેલે પોલીસ તથા આમ જનતાનું જોડાણ વિશે તથા પોલીસ ચોવીસ કલાક એલર્ટ હોવા છતાં આપણે પોતે પણ પોતાની રક્ષા કઈ રીતે કરી શકીએ અને સમાજને મદદરૂપ થઈ શકાય તે બાબતે માહિતગાર કર્યા હતા. તેમજ મહિલા હેલ્પલાઇન નંબર વન એટ વન પર કોલ કરી કઈ રીતે પોલીસની મદદ લઈ શકો એ વિશે માહિતી આપવામાં આવી હતી. સાથે સાથે what is the good touch, what is the bad touch જેવી માહિતી આપવામાં આવી હતી. શાળાના આચાર્ય દ્વારા પણ સ્વરક્ષણની તાલીમ કેટલી જરૂર છે તે સમજાવવામાં આવ્યું હતું.
Three, two, into a block. One, two, three, four. Out from block. Right block. One, two, three, four. Straight punch. One, two, three, four.